આ ગોપીની લાગણી તો જુઓ. હેમ્સ શરત હારી ગયો, હેમ્સનો થઈ ગયો પોપટ. જય મા મોગલ. અને કાઠિયાવાડી જાળીદાર ભજીયા ખાધ્યા. તો આવો મિત્રો વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? જો આજે મારે જવું છે બહાર. બધા જ નાહી ધોઈને સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે. વાગ્યા છે 7. હવે જો ચા નાસ્તો પતી ગયો છે. ભગવાનનું ભજન મતલબ દીવાબત્તી કરવાની હતી એ પણ પૂરી થઈ છે. પણ હું 3 દિવસ માટે હોળી કરવા અમે બહાર જવાના છીએ મારી બહેનના ત્યાં. તો ભાઈ ત્યાં સુધી અમારી ગોપી અને રાધા એકલી છે, તો એકવાર હું એને મળી આવું, પછી 3 દિવસ પછી અમારે એને મળવાનું થશે. તો ચાલો ભાઈ, પહેલાં આપણે એને મળવા જશું. જો ભાઈ Kutch માં તો એટલા બધા મોર હોય છે ને કે ના પૂછો વાત. જો હું તમને બતાવું, જો અહીં ઘર ઉપર બેઠો છે. પક્ષીઓની તો જો એક જોડલું ત્યાં લીમડે બેઠું છે. આજે સ્પેશિયલ બાઇક દૂર ઊભું રાખીને ત્યાં સુધી ચાલતો આવ્યો ને તો મોર જ નથી. બાકી સવાર સવારમાં 15થી 20 મોર હોય ત્યાં કળા કરતા હોય. આજે મોર નથી. હવે પાછું એક દિવસ સ્પેશિયલ એના માટે આવવું પડશે. મને છે ને અવાજ કરીને બોલાવે છે ગોપી કે આયો. બાઇકનો અવાજ સાંભળે એટલે આમ ખુશ થઈ જાય. જો ગોપુ, અરે યાર આ રહ્યો અમારો ગોપુ. જો હું અહીંયા આવ્યો ને મારા જોડે જોડે ફરશે. ગોપુ આવો, ગોપુ ગોપુ ગોપુ, વાહ રે વાહ. જો ભાઈ ગાય એક એવું પ્રાણી છે ને કે જેટલો પ્રેમ આપો ને એટલો તમને પાછો આપે. ગોપુ ઓ આઈ તો ગોપુ, વાહ વાહ, અહીંયા અહીંયા ગોપુ. પણ મને મારે છે શું કરવા? જો એને તો હાથ છે ને કે આપણને પ્રેમ કરે. જો કેવી રીતે પ્રેમ કરે, જો બતાવું, જો કેવી રીતે પ્રેમ કરે છે ગોપુ. પણ શું મારી ગોપુ. ચલો મિત્રો, હવે ગોપીને આપણે મળી લીધું છે. ગોપુ, ચલો મિત્રો, હવે આપણે જશું. ગાય ખાણ ખાય છે, એને જીરીક હાથ ફેરવી લઈએ, એને પ્રેમ કરી લઈએ. જો અમારા હાથે હાથે જ પડશે આવું. દાદુ દાદા, જો જો ખાણ ખાવામાં પડી છે. બસ ચલો હવે આપણે જશું મિત્રો ઘરે. આજ જવાનું છે બહાર. ચલો જો અહીંયા ફરી વરિયાળી ઊભી હતી, કાલ બધી જ વઢાઈ ગઈ છે. લગભગ 2-2.5 એકર છે. હવે 2-4 દિવસમાં વરિયાળી નીકળશે. હવે સવાર સવારમાં એકાદ મુખવાસ તરીકે ખાઈએ તો ખરા. એને હવે 7:30 8 થઈ ગયા છે. સૂરજ નારાયણ હવે તપવા માંડ્યા છે. અહીં છે રચકો. જો મસ્ત કેરીઓ, કેસર આંબા ઉપર કેરીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે. દાદા ચલો મિત્રો, હવે જશું ઘરે. ઘરે જઈને જવું છે આપણે બહાર. હમણાં 7:30 8 વાગે તો બસ છે. ગોપુ ટાટા, ગોપુ ટાટા. જૈન જો મારા જોડે આવ્યું. પ્રેમ છે ભાઈ, નિસ્વાર્થ પ્રેમ. જો આપણે એમ કહીએ ને કે ગાયને કે પ્રાણીને ખબર ના પડે. જુઓ, હું જાઉં છું ને ત્યાં બહાર આવીને જોઈએ છે કે હવે આ નીકળ્યો એમ. પ્રાણી જેટલા બુદ્ધિશાળી હોય ને આપણને પ્રેમ કરે ને એટલા માણસો તો સ્વાર્થી હોય, એ આપણને સાચો પ્રેમ ના કરાય. એક પ્રાણી જેવું છે કે આપણા પાસે સ્વાર્થ વગર પણ આપણને સારો એવો ખુલ્લા દિલથી પ્રેમ કરતું હોય. અને ભાઈ ગાય એટલે તો વિશ્વનું સૌથી સમજદાર પ્રાણી છે, આપણને તો ગમે જ છે, એટલે જ હું ગાય લાવ્યો છું. અહીં ગામડામાં છીએ ને એટલા દાડા તો મોજ કરવાની છે. જો ભાઈ તૈયાર થઈ ગયા છે, બિસ્તરા પેક કરી લીધા છે. અમારા મારા મમ્મી એ તૈયાર છે. આજ જવાનું છે અમારે બહાર. જે અમારા પીહુબેન મારે છે તાળું. બસ એમાં હરખા ખાના મૂકી દે બેટા. આ બધા ગામડામાં છે ટ્રાન્સપોર્ટેશનની થોડી તકલીફ છે. ગામની બહાર આવશું ને પછી એક સવારની એક ગાડી પ્રાઇવેટ છે એ મળશે. અહીંથી આગળ જશું પછી ભચાઉની બસ અમને મળશે. અમે અમારા પ્લેસ ઉપર પહોંચી ગયા છીએ. ભાણાભાઈએ પાણી આપી દીધું છે. અમારા ભાણુભા, અમારા યજમાન હાજર નહીં, મહેમાન આવીને ખાવા માંડ્યા છે. યજમાન હજુ ડ્યુટી બતાવીને 11:45થી 12ની વચ્ચે આવશે. અહીં તો મામાભાઈના બે ભેગા થયા છે, ગગન ગોઠિયા પૂરા કરશે. હજુ તો અમારે શું કહેવાય, યજમાન આયા નથી ને આ બધા મહેમાનોએ ખાવાનું ચાલુ કર્યું છે. યજમાન હજી તો ડ્યુટી પૂરી કરીને આવશે, થોડી વાર લાગશે એમને. કેટલા વાગે આવશે એમ?
12:30 આસપાસ આવી ગયો.
ના ના ના, આજ તો 11:30 છૂટશે, 11:45 આવશે આજે.
1:45 ના, 12 વાગે જ.
ના ના, જોતા 11:45 આવશે તો તારી હવે શરત મારો.
હા. હા,
ઓકે હો, ચલો. મારું કેવું છે 11:45 તો 12 વચ્ચે આવશે ને એમ શું તારું કેટલા વાગે કેવું છે?
12:30 પછી.
12:30 પછી. ઓકે, હવે આપણે જોઈએ મારી બેન કેટલા વાગે આવે. જો ભાઈ શરત લગાવતા વખતે જ અમારે હેમસુભાઈનું થઈ ગયો પોપટ. એમને ખબર જ નથી કે આજ શનિવાર છે, એમને એમ જ આજ શુક્રવાર છે. અરે યાર, હું તમને એ ભણવા જોબ નહીં જતા?
આટલે દાડની રજા અમને હું ખબર પડે.
આ તો વેકેશન ચાલે છે એમ.
અમને તો રમવાની મજા.
વાહ રે વાહ, એટલે એમનો ભાઈ પોપટ અત્યારથી જે શરત હારી ગયા. હવે આપણે એક કામ એવું કરાવશું કે આપણે જે કરવું છે એ કરી આપશે, બરાબર ને? શરત હારે તો અમારું કામ કરવું પડશે.
સારું, બોલો.
હા ઓકે, હાલ નહીં એ તો જરૂર પડે ટાઈમ આવે તમારા પાસેથી, બરાબર ને?
બરોબર.
ઓકે, અને વેકેશનમાં સુરત આવવાનું?
ઓવા.
આ તો અમારી ગેંગમાં હેમસુભાઈ જોડાઈ જશે ભાઈ, આપણે બધાને જવાનું.
હું આવીશ.
આમ જો તો મહેમાન આવતા વખત છે ને કામે વળગ્યા છે, ભાત ચડાવવા મૂકી દીધા, લોટ બાંધી લેસી. એટલે આ અમારા શાકના કારીગર આ શાક બનાવી લેસી.
યજમાન આવી ગયા છે સ્કૂલેથી.
એમ
આખું પ્લેટફોર્મ તો હજી એમને ભર્યું છે.
બાયણે હોતી ચાન ચોખ્ખું થાય.
આમ મોઢું તો બતાવો કે અમારા યજમાન, બધા યજમાનને જોઈ લો. જો આવતા વખત કામે વળગ્યા છે એ રાંચીદાણ અમે ખાવા ભેગા થશું.
પેલો છોકરો લઈને
જો અહીં શેરડીનો જ્યુસ આવી ગયો છે.
હા.
તો અહીં મેઘના કરી રહી છે રોટલી, અહીં મારી મમ્મી રોટલી ચડવી રહી છે અને અમારા સેકન્ડ કુકિંગ એક્સપર્ટ કરી રહ્યા છે સલાડનું કટિંગ. હાય,
હાય, બોલો.
ચાલો મિત્ર જમવા. જો આ છે ભાઈ મઠ છે ને, શું રશ્મિ?
મઠ.
મંગાયેલા મઠનો સલાડ. પીવના બીજો રાઉન્ડ, એક રાઉન્ડ પતી ગયો, એ જ ખાશે. દાળ ભાત સલાડ, મગના, મગ નહીં મઠ, ફણગાયેલા મઠનો સલાડ છે, શાક રોટલી અથાણું. પીવું તમારે સલાડ જ ખાવાની અને આ અમારે બનેવી છે શાક નહીં ખાય, એ દાળ ભાત ને સલાડ જ ખાવાના. એમ શું તું બસ એ કાર્બન કોપી છે, એ શાક રોટલી નહીં ખાય. મારા પપ્પા બધું ખાસી. પીવું તાર શું ખાવાનું? એમ પાપડ છેલ્લે છેલ્લે શેકાઈ ના આવે. બોલો, અમારી એમની પૂર્વ તૈયારીઓ કાંઈ નથી એમ.
હે, બધું તૈયાર કરી રાખ્યું.
તમને છે ને જેઠાલાલનું ગામમાં ઘર બતાવીએ.
હા,
ભચાઉમાં જેઠાલાલનું ઘર જ નહીં,
શેરી ખબર, ઘર નહીં ખબર.
તો ઘર હોધવું પડે ને. ભચાઉમાં કેટલા 14 વર્ષથી ભચાઉમાં રહીને ઘર નહીં ખબર, એમ થોડું ચાલે. તું તો એ લાઈનમાં રહેતી હતી પેલા.
નહીં, નથી આ બાજુ નહીં.
આ તો જવાનું ને આપણે જોવું વગર બધાને બતાવીએ.
હવ જોઈ આવીશ.
તો પડી ગયેલું હશે.
જો ભાઈ અમને મળશે ને તો તમને બતાવશું, બાકી ભચાઉમાં રખડીને પાછા આવશું.
શેરી ખબર છે, શેરી ખબર છે.
આ તો શેરી ખબર ને તો આપણે બધાને બતાવીએ. હવે આ ગેંગનો જમવાનો વારો આવ્યો છે, બાકી બધા જમી જમીને સોફા પકડ્યા છે.
ચોખા પકડ્યા છો એ.
અમારે છે ને આ રશ્મિ છે ને એ કુકિંગ એક્સપર્ટ છે. અહીં આયા, તમારે કોઈ વાનગી શીખવી હોય તો કહેજો, અમે શીખવાડશું. કાલનું મેનુ શું હોય રશ્મિ? ના ના, હાંજનું મેનુ કાઠિયાવાડી.
મારે તો
કાઠિયાવાડી ભજીયા.
અરે તો હાંજે બનાવશું કાઠિયાવાડી ભજીયા, એકદમ ગજબ ટેસ્ટના બનશે. અને એની સાથે અમે બનાવશું ખજૂર આંબલીની યુનિક ચટણી. તમને ફટાફટ બતાવશું કેવી રીતે બનાવીએ છીએ, પણ તમે એકવાર જો ઘેર ટ્રાય કરી બનાવીને ખાશો ને તેના ફેન બની જશો. તો મિત્રો વાગ્યા છે 6:30 અને અમે મોગલધામ કબરાઉ પહોંચી ગયા છીએ. હવે અંદર જઈ મા મોગલના દર્શન કરીશું અને તમને દર્શન કરાવું છું. વિડીયો જોતા રહેજો, તમને હું અંદર માતાજીના દર્શન કરાવું છું. જો મોગલધામ કબરાઉ અમે પહોંચી ગયા છીએ. આજે પબ્લિક ઓછી છે, કેમ કે આજે છે શનિવાર, તો બી ઘણા બધે પબ્લિક તો આવેલી છે, છતાં દરરોજ કરતાં જ ઓછી છે. કાલે રવિવાર છે એટલે વધારે હોય.
બાપુ બેઠા છે. જય મા મોગલ. અંદર તો છે ને ભાઈ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરવાની સખ્ત મનાઈ છે, એટલે અંદર તો અમે વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કર્યા નથી, પણ માં ભગવતી માં મોગલના દર્શન કરીને અમે પાવન થઈ ગયા છીએ. હવે વળતો પ્રવાસ અમારો શરૂ છે. અહીંથી 13-14 કિલોમીટર જ ભચાઉ થાય છે. ત્યાં મારી બેનના ત્યાં અમે રોકાયા છે. હવે અમે ત્યાં રિટર્ન જશું અને ભાઈ બધાની જ મનોકામનામાં ભગવતી માં મોગલ પૂરી કરે એવી જ પ્રાર્થના સાથે અહીં અમે સ્ટોપ થઈએ છીએ. ઘરે જઈને આગળનું બ્લોગિંગ શરૂ કરીશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો અને તમને અમારો વિડીયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો મિત્રો ભચાઉમાં આવ્યા છે, આ અમારા છે મોટી બેન, આમે મોટી જ છે. આજ બનાવશે ભજીયા. અહીંયા આયા તો ખાઈ પીને મોટા જ થવાનું. ભજીયામાં જો ચણાનો લોટ લઈ લીધો છે, એકદમ મસ્ત ટેસ્ટના કાઠિયાવાડી ભજીયા બનાવે છે. જો હું તમને બતાવું કેવી રીતે બનાવે છે, ઘેર એકવાર ટ્રાય કરજો, ગજબ મજા આવશે. લાવો હું બતાવું તમને. પેલા ચણાનો લોટ અને મીઠું લીધું છે, તો થોડા એની અંદર લીલા મરચાં ઉમેર્યા છે. હવે આની અંદર આપણે ઉમેરીશું લીલું ઝીણું કાપેલું લસણ, કોથમીર અને મેથી અડધી અડધી લઈને તમારે એની અંદર ઉમેરવાની છે. ચલો હવે એની અંદર થોડા સોડા ઉમેરી લેશું. ચલો થોડો લીંબુનો રસ એની અંદર આપણે એડ કરી લેવાનું છે સોડાની ઉપર, તો જ આપણા ભજીયામાં જારી પડશે અને મસ્ત થશે. ચલો હવે પાણી ઉમેરીને ખીરું બાંધી લેવાનું છે. ટિપ્સ આપો ભાઈ, કેવું ખીરું બાંધવાનું છે?
બહુ ઘુમેડવાનું નહીં, ખાલી ભેગું કરી લેવાનું.
બહુ ઉમેરવાનું નહીં, બીજું ખાલી ભેગું કરવાનું. સરસ. જો બસ આ રીતે આમાં ફૂલ કોથમીર મેથીવાળા એવા ભજીયા બનશે. વાહ, એકદમ જાળીવાળા બનશે.
યસ.
આ ભજીયાની અંદર ફક્ત મેથી એવું નહીં, મેથી, કોથમીર, લીલું લસણ, પછી થોડા મરચા, બધા જ મસાલા ઉમેરવાના છે, તો જ ભજીયા મસ્ત બનશે અને ખરેખર મસ્ત બને છે. આ જોઈએ કેવા બને છે. આમ તો ખાધેલા છે મેં, બનાવવામાં તો ભાઈ એક્સપર્ટ છે. આપણા ભજીયા ફૂલવા લાગ્યા છે. વાહ,
તાપ કહી દો કેટલા તાપે?
મીડિયમ ટુ લો તાપમાને જ તમારે ભજીયાને તરવાના છે. આપણે બે વાર તરશું, સિંગલ વાર જ?
Single single.
Single વાર જ. જો હવે તૈયાર થઈ ગયા છે. વાહ, સાઈઝમાં જ મોટા થયા. આપણે બે ભેગા થઈને એક બનાવીએ આમ ભાઈ બહેન ભજીયા હાઉસ ચાલશે.
<laughs> નવું નામ આપવાનું, brother and sister bhajiya house, ચાલશે? બસ તો પછી અમે અમારું નવું વિચારીએ. તો નોકરી મૂકી દેવી પડશે ને ભાઈ? બોલા, સરકારી નોકરી મૂકવાની વાતો કરે કે નવરા તો હતા નહીં.
Part time job.
ભજીયા એકદમ સફેદ બન્યા છે ને, બન્યા છે ને જબરજસ્ત. તે ચેક કરી લેવાનું, એક ભજીયું લેવાનું, અંદર જુઓ, વાહ શું જાડી ભરી છે, વાહ વાહ. આમ તો થોડા થોડા તૈયાર કરતા રહેવાના એમ ને.
એટલે આમ તો ફટાફટ કરી લઉં હું, પણ એક થતું હોય તો બીજું થઈ જાય.
હાલો ભાઈ, ભજીયા ખાવા. પહેલા ભજીયા ટેસ્ટ કરાવું છું મારી મમ્મીને, કેમ કે સૌથી વધુ ભજીયા એને ભાવે છે. ટેસ્ટ કરીને કયો મેઘના, એક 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 ખવાય ખવાય, કાંઈ શરીર ના વધી જાય.
પછી
જો આ નોકરી જવા માટે તૈયાર થઈ ગયા છે. કેવા મમ્મી ટેસ્ટમાં?
બરાબર.
કઈ ઉમેરવા જેવું નથી ને? અરે વાહ, ભજીયા એકદમ મસ્ત બન્યા છે. આજ તો ભાઈ ભજીયાની મોજ લેશું. અહીં 2-3 દિવસ રોકાવાના છે, એકાદ કિલો તો વજન વધવાનું છે અમારું. એકદમ જાળીવાળા છે, મસ્ત બન્યા છે, જાળીદાર ભજીયા બન્યા છે, વાહ. અમારી આવું ફાઇનલ દુકાન, સોરી દુકાન નહીં, આપણે એવું ખોલશું રશ્મિ, અમે પાર્ટ ટાઈમમાં લારી ખોલવાનું અમારું નક્કી. ભચાઉ કે Bhuj?
બચાવ બચાવ.
Brother and sisters bhajiya house, બરાબર ને?
બરાબર.
હું કાઉન્ટર ઉપર બેસે તાર બનાવવાના. અમારું ડન. ચલો, અમારા આજનો બિઝનેસ નક્કી.
અડધા તો તું ખાઈ જાય.
બનાવી છે ગોળ આમલીની ચટણી, આ પણ એકદમ ટેસ્ટી બને છે, યુનિક છે.
યુનિક છે.
જો ભાઈ, કાઠિયાવાડી એકદમ સ્પોન્જી જાળીદાર ભજીયા અમે ખાઈ રહ્યા છે, એની મોજ લેશું. હજુ 2 દિવસ અહીં છે. કાલે હોળી સ્પેશિયલ બનાવવાની છે. શું બનાવશું રશ્મિ?
માલપુઆ, કઢી ભાત,
માલપુઆ. એ હાજે શું બનાવવાનું છે? કોઈ મેનુ બોલો.
સંજુ.
છોલે ભટુરે.
વાહ, આમને છોલે ભટુરે ખાવા છે. ચલો, એક પછી એક હારી હારી વાનગી તમારી સાથે શેર કરશું. આજ બસ અહીં અમારો આ બ્લોગ પૂરો કરીશું. જો મિત્રો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં વંદે માતરમ. જય ગરવી ગુજરાત.